બાયણું ખુલ્લું હે. બાયણું ખુલ્લું છે આમાં. હે? તિજોરી ખુલ્લી? ડાક્ટર યાર. પેલું લઈ ગયો કોક. શંભુ પૂછવા દે, શંભુ ના ખુલ્લી હોય.
હમ. તે આ ધોયા તું આયો? કેટલા વાગ્યા?
હમ.
કેટલા વાગ્યા આયો?
રેડિયો ખુલ્લી યાર.
ના ના હોય, હું તો ઊંઘ્યો તો ને દરવાજો તો આખો હું ભૂલી ગયો તો.
હા.
હું કીધું તું વહેલા મોડો આવ્યો તો એટલો ના વાગ્યો ના.
દરવાજો તો ખુલ્લો મેલવાનો હતો યાર શંભુ.
હવે મને તો વહેલા મોડા આવશે એટલે મેં ખુલ્લો રાખ્યો તો.
મારો નશો ઉતાર નાખ્યો, તને ખબર હોય જીવ?
ના, હું તો ઊંઘી ગયો તો. હાલ તમે ઉઠાડ્યો તાણે ઉઠ્યો જ છું ને.
પેલો નહીં મેલો?
હા હા, મેલો.
એના દાગીના લઈ ગયો કોક.
અરે અરે, ના હોય.
તો
ના હોય.
આવું કરવાનું મેલાનું ક્યાં મારે?
મેલાના દાગીના લઈ જાવ તો મેલો તો કેવો હતો મને ખબર હે ને.
મારા ઘોઘરા નીચો પડશે.
અરે અરે.
મારે હું કઈ સમજાવે ને, મારા નશો ઉતાર નાખ્યો.
તો શું કરશે બોલો તમે?
હવે મેલો હવે તારા વાત નહીં.
તારો ખરા પીવા જવું પડે, મેલો તને પૈસા આલીને ગયો તો.
દાગીના જોયા નતા શંભુજીએ?
હમ.
તો તારી જવાબદારી ના આવે થોડી ઘણી આચરવાની?
તો તિજોરી તો તારું તમારે રાખવું પડે ને. ઘરે ખુલ્લું મેલી ગયા તિજોરી, તમે તો ખુલ્લી મેલી ગયા. મેલો તમારો ભાઈ બને તો મારો નતો, તમે તમારે મૂકી ગયો તો એ તમારા મેલા બેને જોવાનું.
પણ તું તો મારો ભાઈ હતો કા?
તો ભાઈ હતો પણ કેટલું સાચવું, હું તો મને તો ઊંઘ આવી, હું તો હુઈ ગયો.
તે ચોર આયા ઘરમાં ખબર ના પડે કે ચોર આયા?
અરે મને તો ઊંઘ જબરજસ્ત આવી હતી, બે દાડાનો ઉજાગરો હતો તે મેં ઊંઘ મસ્ત કાઢી.
આવા ઉજાગરો હોતા શી ચોય?
તો ઊંઘવું પડે તાર. લો.
ઊંઘવું પડે.
તાર.
મેલો મારું મોત લાવશે.
મેલો મોટ લાગશે તમારું હવે.
આ બધું તીએ કર્યું હે.
હું તો ઊંઘ્યો પણ મેલો હવે તમને નહીં ઊંઘવા દે.
શું કરશે હવે? તો કરવું પડશે હવે. હં?
હવે કોક કરો તાર, શું કરશું તાર? દાગીના તો ચોરાઈ ગયા.
વાત સાચી.
મારી ઊંઘ તમારા પીવામાં દાગીના ચોરાઈ ગયા. તો કોક તો કરવું પડશે, એનો રસ્તો કાઢવો પડશે.
એટલે આ મેલો આવતો દેખાય મને.
હા, આવો આવો મેલા ભાઈ. બેહો બેહો બેહો.
આવો શંભુ, આવો પ્રસાદ.
હા, બેહો બેહો.
બેહો બેહો. ચમ હજુ જાગો હો?
આ જાગતા તા. બસ આ શું
વાતો કરતા હતા,
હા,
કરી?
ઘરની વાતો કરતા હતા,
ચમ તાપ તાપ થઈ ગયા હો બે જણા?
વાતો કરતા હતા.
એવી તો કેવી વાતો કરો?
આ પંખો બંધ થઈ ગયો હો, એ તાપ લાગ્યો.
લ્યા, બુડા, શિયાળાનો પંખો બંધ થઈને તાપ લાગે, વાત મને વાવતી નહીં મને.
તમે બેહો કે ઊંઘો, હવારે જજો શાંતિ.
બેહો થોડી બેહો. આવો હવારે
ના ના, મારો
શું વહેલા આઈ ગયા?
કાલ કહેતા હતા ને હવારે આવવાનું
કોમ પતી ગયું તો મેં કહું તો જતા આવું. અને લાવો હવે દાગીના, આપણે જઈએ તારે, મારા મોડું થાય છે.
બસ શાંતિ જજો. અત્યારે કૂતરો બૂતરો વરગશી રાતના.
અરે નહીં વર્ગ, તમે મને મેં કીધું મારું કામ કર્યું ને તમે, એ મહત્વનું હ.
અત્યારે રાતે. હા,
આ ભૂત ને ભૂત આવશે, હવે ખોટું વરગશે. બેહો કે
નહીં આવે કશું. મને તમે મારા દાગીના આલો તો હું જતો થઉં.
બેહો બેહો બેહો. ના, બેહો થોડી વાર.
બેહો, ઊંઘો.
બેહવાનો ટાઈમ નહીં, તમે સમજો. મને મારા દાગીના આલો એટલે હું જતો થઉં. લાવ કઈ યાર બુડો, હું જઉં યાર, મારા મોડું થાય યાર.
ઉતાવળ કરશો ને, ચાપા બનાવું, શાંતિ બેહો.
કેમ અડધી રાતે ચા?
તો તમે આ ચા પુરાઈએ, આપડે ચો એવું હ.
ચા બા પીને જો શાંતિથી. તમે તો રોજ રોજ આવીને બેહી રહો.
મને લોચો લાગે, કોક લોચો લાગે મને. દોયા, હાચે હાચું બોલો તમે. મને કોક લોચો લાગે, મને કોક થયું લાગે.
રૂચું તો કોને હો?
તો મને કેવો એટલે ખબર પડે.
તમારા દાગીના
તો હું થયું મારા દાગીના ને?
આ ચોર લઈ ગયા.
ના હોય. લે, મેં તમારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો તો યાર, મને ગમે તે કરો યાર, મને દાગીના લાવી ગયા યાર. મેં તમારો કેટલો ભરોસો રાખ્યો તમારા ઉપર.
પણ
ના યાર, મને દાગીના લઈ ગયા યાર, નહીં ચાલે યાર.
પેલા ચિંતા ના કરે, હું બેઠો.
ના યાર, મેં તમારા ઉપર કેટલો વિશ્વાસ રાખ્યો તો યાર.
તારા દાગીનાના પૈસા આલ દઈએ, ચિંતા ના કરે.
હા, તમારા બે ઉપર વિશ્વાસ રાખ્યો તો આટલો બધો તમે વિશ્વાસઘાત કર્યો. તમે મારી દાગીના ચોકર મેક્યા સાચી ગયો.
પણ ચોર લઈ ગયા.
ચોર લઈ ગયા, ચોરી થઈ ગઈ રાતે, ચોરી થઈ ગઈ.
ના, ચોરી ના થાય, તમે સાચું બોલો.
અરે મારે ત્યાં હું ઊંઘી ગયો
સાચું
હા
એમાં.
સાચું, તમારા પાકની સોગન.
યાર, તમે યાર, હવે મારા દાગીના હું શું કરું કે મારા ડોશીને શું જવાબ આલું હવે? હા,
તમે એવું કીધું તમને, તમારા પૈસા આલ દઈએ બધા, હું બેહ્યો.
ના, તમે ગમે તે કરો. ના, તમે મને ગમે તે કરો, મને દાગીના લઈ આલો, નકર હું તો વહીથી જોઈ નહીં જાઉં હવે. મને દાગીના બીના કોઈ નહીં.
શંભુ, કાચું કર્યું હે?
હા, કાઠું કરી ચોર લઈ ગયા તો આપણે શું કરીએ હવે?
એ તમે વિશ્વાસ રાખ્યો તો.
તમારી જવાબદારી હતી, તમે લીધા હતા દાગીના.
બેહો ઉપર બેહો, આમ
બેહો બેહો બેહો.
ના, મારે નહીં કોઈ
બેહો
ના ના, બેહો, કોક કરીએ
દાગીના.
ઉપર બેહો બેહો બેહો.
એનો રસ્તો કોક લાવીએ. બેહો, કોક તો રસ્તો લાવીએ. બેહો, લાવીએ કોક રસ્તો એનો.
ના, તમે જબર કર્યું.
જો તમારા પૈસા જે થઈ દાગીનાના એ બધા હું હાલ દઈએ તમે તાર.
પણ તમે ચો જતા, તમે મારા દાગીના ચમ આવું તા થયું?
હું કોમથી જતો મેલા બહાર જતો, કોમથી જતો અને આ ભાઈને બે દાડા ઉજાગરો હતો તે સુઈ ગયો, ચોર આયા તે લઈ ગયા.
અને પાછું તો ભાઈ હેડો અમે આ ભાઈ કોઈ વહેલા મોડા આવશે તો ખુલ્લું રાખ્યું. ખબર જ નહીં.
તમારે જબરજસ્ત શું કહેવાય, ઘરમાં ચોર આવે, ચોરી થાય.
મારા બે દાડાનો ઉજાગરો હતો.
તમારા ઉજાગરા મારા 50,000 ને દાગીના ને બધું જીવ કોપી ને હું બહેરાન હું જવાબ હવે.
ના ના ભાઈ, પાછા લે છે તો કોક કરીએ એનો રસ્તો તો કોક લાવીએ હવે. રોશની રોશની કોક કોક રસ્તો લાવીએ એનો. લાવીએ લાવીએ રસ્તો. બોલો કોક આ કોપેત્રો લીધું તું તે કોપેત્રો લઈને બેસી જવા હો.
હા,
બોલો.
રોય નહીં, હું નહીં બે આવ્યો, રોય નહીં.
તો હું કરું? તમે ગમે તે કરો તો યાર, કોક કરો, મને દાગીના પાછા લાવો યાર.
કોક કરીએ, કોક કરીએ.
કોક કરીએ નહીં યાર.
અરે હારી વાતો કરો અત્યારે અડધી રાતે.
એટલે આ કોણ હવે?
બહુ વખાણો થઈ.
એટલે આ ચોર નહીં.
આ ચોર જ લાગે.
એ મને ચોર કયો? એટલે આ બધી વાત મને ખબર જ, ચોર કોણ ચોર કરી છે,
ચમ હું બધી વાત ખબર હે?
હે,
ચોરી કોણ કરી છે મને ખબર હતી.
શું કરી ગયું?
એ ચોરી કરી છે.
ઓન તો એ વાત ખબર પડી.
વાત સાચી તારી હો, મને ચોય ખબર પડી.
હા,
એ તો હું અંતરે તો તઈ ચોર લઈ ગયા.
શિયા ચોર
હા રહ્યા.
તમે બારી હો.
હા વાહ.
શાંતિ બે.
બે પેલા બે
બેહો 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 બેહો.
ચોક્કસ
જો હું કહું એટલું કરો.
બોલો.
ચોર તો હું અડધી રાતે જોયા હતા ત્રણ જણા, બરોબર?
હા
કારણ કે વાત કરતા હતા કે ચોરી કરું, પણ એમ કરીએ, પોલીસનો ડબ્બો બોલાવી.
હા હા, ડબો બોલા કે 108 બોલા, તમે બોલાવો બોલાવો.
બોલાવો બોલાવો, પોલીસ બોલાવો.
શું કેવું?
આવો પોલીસ બોલાવી દો.
વાત સાચી છે પેલા યાર.
પોલીસ બોલાવો.
કારણ કે તમારા દાગીના બધા મળી છે, ચોર બોલાવી ગયો.
દાગીના ને પૈસાનો સવાલ હે.
જો આપણને આમાં કઈ ચિંતા કરવાની જરૂર હ નહીં. કોઈ તો પોલીસને વાતો કઈ કોઈ બોલાઈ બોલાઈ ના ચિંતા નહીં કરવાની આપણે કશું.
મને યાર બહુ બીક લાગે યાર. ચોક પેલા પોલીસ ને બોલાવશે ને,
કશું ના થાય લે.
એટલે આ તો ગોડા જે હોય યાર,
બહુ બીક લાગે મને.
હું બી ભાઈ તાણ પૈસા આપણા બધા જોડે હી.
કોમો યાર નિરાન હોય યાર. એટલે પોલીસ વાળા આપણો પૈસા કેટલા હવે અડધા પોલીસ ના દેવાના, અડધા પર રાખી જાય છે.
તાણ પોલીસ ના હાલ દેવાના એ તો.
પોલીસ મારશે તો બહુ આમ
હા મારે લે એ તો હું મારે યાર પોલીસ મારે.
એટલે ના મારા પોલીસ યાર.
બહુ મારશે.
અને બેગ બેગ આપણે ઓલા નીકળી દીધો યાર.
તાણ
પોલીસ આવશે.
બધું કામ એટલે ના આવે પોલીસ.
ના આવે યાર, હું પોલીસ
હું તો જઉં.
એ ના લે, એ એટલે એ બધા અરે યાર નાખી છે.
બરોબર, મને ખબર, અમે જ દાગીના ચોર્યા હતા, અમને ખબર.
ચમ ચમ દાગીના ચો ગયા તા?
હા, આવેલી ચોર.
દાગીના લાય.
હા,
દાગીના તમે હંતાર દીધા ઈ.
ચોકન હંતાડી આઈ?
અમે હંતાર દીધા એ તો દાગીના અમે જ ચોર્યા હતા.
ઘણા જોડી દાગીના, ઘણા જોડી, તારા જોડી.
એ તો અમારે પેલા બે જણા જોડે, એ બે જણા લઈને આવી ગયા.
આ ઘરમાં ચોરી કરતા વિચાર ના કર્યો.
ચોકન જઈએ રે.
એ તો આમ દોડતા દોડતા જાય.
લે આપણે પકડવા જઈએ.
લે પેલા પકડીએ.
હે હે,
બસ.
મારું બુકે નીકળી જાય.
આ તો મારા માણસ હોય, ના મારશો, ના મારશો, ના મારશો.
લઈ લે, લઈ લો, લઈ લો.
આ તો મારા માણસ હોય, આ તો મારા માણસ હોય.
કેવા દોડી જતા હતા.
પહાના લઈ લાગી.
એ નથી યાર, તું ને નથી નથી યાર.
હારો.
આટલા બે હુવા.
તને ચોરી બોરી કરી પીકા ભૂલેવા આવી.
ચોરી ચોરી મારો પાખો. બોલાવ પોલીસ, બોલાવો, પોલીસ બોલાવો.
જો હું નક્કી કરો.
મીને ના કહી દીધું, મીને ના કહી દીધું, મને તો મારો હતા, મીના કહી દીધું.
હું ઊંઘ્યો તો ને તમે ચોરી કરવા આવ્યા હતા. ઉઠાડે ના મને.
તમારા લીધે મારે ટૂંપો ખાવો પડે.
જો પોલીસની ધમકી આલી, ત્યાં ચોર હાથમાં આવ્યા ના આયા?
આયા ને કે મારે ટૂંપો ખાવાનો દારો હતો આજે તો.
તો તમારો માલ લીધો?
મારો માલ તો જ્યો.
લે આયો આયો.
તમે પૈસા ને એવું જોઈ લો, દાગીના ને એવું જોઈ લો અંદર.
જોઈ લેજે.
જોઈ લો.
હું જોઈ લઉં.
અને આ ચોરના જે સજા તમે કરવું એ કરો.
હા, દાગીના બધું બરોબર જ છે.
હાલો કે થોડા ચાલો.
હજુ તો
હજુ તો લેવા, હજુ તો લેવા, હજુ તો લેવા.
સજા હાલી, આપણે સજા હાલી.
પોલીસ બોલાવો ને.
મને ના મારતા, હું તો ના કહી દીધું હાચું, મને ના મારતા હો.
જો હવે તમારો માલ મળી ગયો ને?
મને તો મારો માલ મળી ગયો. હવે
તો હવે આ ત્રણ જણાને જવા દો.
એ તમારે જે કરવું એ કરો હવે તાર.
જો
જવા દો, પણ ગામમાં ચોય દેખાતા નહીં.
નહીં દેખાઈએ, નહીં દેખાઈએ, જવા દો.
ચોરી બોરી કરતા નહીં.
હા.
આ મહેનતનો રૂપિયો કોઈ કમાઈ લાવ્યું હોય, હા, તો એને શું દશી આવે તમે ચોરી કરી તો?
અમારી આ ભાઈના ગાડીઓના બધા શોખ
આ અમારે મજબૂરી
આખું વરસ, આખું વરસ મજૂરી કરીને
એવી કેવું મજબૂરી હોય તાણે ચોરી કરવી પડે.
હાલો હવે જવા દો.
ભાઈના ગાડી બાડી વિચાર એવા મોટા મોટા
જો તમને આ જવા દે.
હા, પણ હવે ચોરી કરતા નહીં. કરશો ચોરી?
નહીં કરીએ હવે, નહીં કરીએ હવે.
હા, જો તારે.
પોલીસનો ડબ્બો બોલાવશે ને તો તમે તેને
ના ના, પોલીસ પોલીસ નહીં.
ના, ના, જતા રહીએ. પોલીસ નહીં, પોલીસ નહીં, પોલીસ નહીં.
કરતા જોર આવે હે. મજૂરી કરતા જોર આવે હે ને આ ચોરીઓ કરી હી.
જો આ તો હું તમને મળ્યો ને તમારા દાગીના હાથમાં ના આવી.
હા. ના આવે, સાચી વાત.
હવે મળી જાય ને આ દાગીના.
હવે ગમે થઈ જાય, હવે દાગીના મારા રે ને મારા જોડે જ રાખવું હવે. હવે કોઈને હાલવા
હવે તારા જોડે જ રાખજો તાર.
હાલો તો હું એ જવું હવે.
હાલો હો, તમારું સારું થજો હો.
અલે હેડો.